છોટાઉદેપુર પોલીસે સોશિયલ મીડિયા પર નકસલવાદને લગતી આપત્તિજનક પોસ્ટ મૂકનાર પરેશ રાઠવા વિરુદ્ધ કડક કાર્યવાહી કરી. પરેશ રાઠવાએ પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર નક્સલવાદી હિડમાના સમર્થનમાં એક વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો. આ ગંભીર ગુના બદલ કવાંટ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરીને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડાએ સ્પષ્ટ સૂચન કર્યું છે કે વધુ ફોલોવર્સ, લાઇક અને શેરના ચક્કરમાં આવીને કોઈ પણ વ્યક્તિએ કાયદા વિરુદ્ધની પ્રવૃત્તિ કરવી નહીં. છોટાઉદેપુર પોલીસ દ્વારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર દેશ વિરોધી કૃત્યો સામે સતત ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.
કવાંટ પોલીસ સ્ટેશન ખાતે એક પરેશ રાઠવા નામનો વ્યક્તિ છે, જેણે અગાઉ ઇન્સ્ટાગ્રામ ઉપર એક રીલ મૂકી હતી, જેમાં ખૂંખાર નક્સલવાદી હિડમાને એ શહીદ સ્વાતંત્ર્યવીર જેવો બતાવી રહ્યો હતો. સાથે સાથે તમામ આદિવાસીઓ નક્સલવાદીઓ છે એ પ્રકારની વાત કરી રહ્યો હતો. આ વાત ખરેખર ભારત દેશની અખંડતા અને સાર્વભૌમત્વને ચેલેન્જ કરતી અને ભારત દેશના વિવિધ સમાજો વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો કરાવતી ગંભીર બાબત હતી. જે બાબતે અમે સંજ્ઞાન લઈને અમારા એસઓજી પીએસઆઈ મારફતે એક ફરિયાદ રજીસ્ટર કરી છે અને જે ફરિયાદ ફરિયાદમાં પરેશ રાઠવાને કાયદેસર રીતે અટક કરવામાં આવ્યો છે. આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. પરેશ રાઠવાવાળા કિસ્સા ઉપરથી મારો મારા છોટાઉદેપુર જિલ્લાના ભાઈઓને એક જ સંદેશ છે કે આવી કોઈ પણ પોસ્ટ આજે સોશિયલ મીડિયાના જમાનામાં લાઈક અને ફોલોવર વધારાના ચક્કરમાં એવી કોઈ પોસ્ટ ના મૂકો કે જે પોસ્ટ તમને કાયદાના આરોપી બનાવી દે. કોઈ પણ પોસ્ટ મૂકતા પહેલાં, કોઈ પણ વાત કહેતા પહેલાં ખરેખર એ વાતનું સત્ય છે, સત્ય શું છે તે ખાતરી કરો, નહીં તો તમારા માટે એ બાબત કાયદાકીય મુશ્કેલી ઊભી કરી શકે છે અને તમને ગંભીર પ્રકારની તકલીફમાં મૂકી શકે છે. જેથી આવી બધી બાબતોથી સેફ રહો, સુરક્ષિત રહો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.